નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સસ્તામાં પાંચસો ટન એલ્યુમિનિયમના ભંગારના બહાને નંદુરબાર બોલાવી ત્રણને લૂંટી લેવાયા. ફેસબુક પર જાહેરાત મૂકી સુરતના ભાગીદાર વેપારીઓ જાળમાં ફસાયા. બે વેપારી પિતરાઈને જંગલમાં બંધક બનાવી ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ લૂંટ્યા બાદ કાર પાસે ઊભા રાખી વિડીયો બનાવ્યો અને અમે અહીં નાના બાળકોને ડ્રગ્સ વેચવા આવ્યા હતા. પોલીસ ફરિયાદ કરી તો મનોજ પાટીલ ઉર્ફે આર એસ સાંકેલાલ પવારે વિડીયો વાયરલ કરવાની ધમકી આપી. કાપોદ્રા પોલીસે દસથી બાર વિરુદ્ધ ગુનો નોંધાયો. સુરતના વરાછા ચીકુવાડી વિસ્તારમાં રહેતા મૂળ બોટાદના એલ્યુમિનિયમના વેપારી, તેમના બે ભાગીદાર અને પિતરાઈ ભાઈને ફેસબુક ઉપર પાંચસો ટન એલ્યુમિનિયમનો ભંગાર સસ્તામાં વેચવાની જાહેરાત મૂકી ભેજાબાજોએ નંદુરબાર બોલાવી નજીકના જંગલમાં લઈ જઈ બંધક બનાવી રોકડ, મોબાઈલ, દાગીના મળી રૂપિયા ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ લૂંટી લીધા હતા. બાદમાં ટોળકીએ તેમને કાર પાસે ઊભા રાખી વિડીયો બનાવ્યો હતો કે અમે અહીં નાના બાળકોને ડ્રગ્સ વેચવા આવ્યા હતા. વિડીયો બનાવ્યા બાદ પોલીસ ફરિયાદ કરી તો વિડીયો વાયરલ કરવાની ધમકી આપનાર ભેજાબાજ અને અન્ય દસથી બાર વિરુદ્ધ કાપોદ્રા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, મૂળ બોટાદ તાજપર ગામના વતની અને સુરતમાં વરાછા ચીકુવાડી સ્નેહ સ્મૃતિ સોસાયટી ઘર નંબર સત્યાવીસમાં રહેતા અડત્રીસ વર્ષીય મુકેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ અક્ષર એન્ટરપ્રાઇઝ નામે એલ્યુમિનિયમનો ભાગીદારમાં વેપાર કરે છે. ફેસબુકમાં એલ્યુમિનિયમ સ્ક્રેપમાં ગ્રુપમાં ગત તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ મનોજ પાટીલ આઈડી ઉપરથી પાંચસો ટન એલ્યુમિનિયમ સ્ક્રેપની જાહેરાત મુકાતા તેમણે તેને મેસેજ કર્યો હતો. મનોજ પાટીલે પોતે મહારાષ્ટ્ર ધુલિયામાં ઓફિસ ધરાવે છે તેમ કહી સ્ક્રેપ માર્કેટ રેટ કરતાં બે રૂપિયા ઓછા આપવાની તૈયારી દર્શાવતા મુકેશભાઈએ ભંગાર જોઈને સોદો કરવાનું કહેતા મનોજ પાટીલે તેને ધુલિયા રેલવે સ્ટેશન સાથે આવેલી પોતાની ઓફિસનું લોકેશન છે તેમ કહી લોકેશન મોકલ્યું હતું. મુકેશભાઈ બીજા દિવસે ત્યાં જવાના હતા, પણ કામકાજને લીધે ત્યાં જવા ન જઈ નહીં જવાતા મનોજ પાટીલે તેને માણસને સુરત મોકલતા મુકેશભાઈએ તેને કાપોદ્રા શાક માર્કેટ પાસે મળ્યા હતા. ત્યાં તે વ્યક્તિએ પોતાના મોબાઈલ ફોનમાં કોઈ ગામડા વિસ્તારના જૂના ગોડાઉન જેવા મકાનમાં ભંગાર પડેલો હતો તેના ફોટા અને વિડીયો બતાવતા મુકેશભાઈએ બીજા દિવસે ભંગાર જોવા આવીશ તેમ કહ્યું તો એડવાન્સ પેટે રૂપિયા પચાસ હજાર માંગ્યા હતા. મુકેશભાઈએ મનોજ પાટીલને વાત કરતા તેણે તમે એડવાન્સ આપી જ દો, જો સોદો નહીં થાય તો કાલે તમે આવશો ત્યાં પરત આપી દઈશું એવી વાત કરતા મુકેશભાઈએ વ્યક્તિને રોકડા રૂપિયા પચીસ હજાર આપ્યા હતા અને બીજા દિવસે ભાગીદાર પ્રિયાંકભાઈ વેકરિયા, દિશાંત વેકરિયા અને ફોઈના દીકરા પ્રકાશભાઈ ખાનપરા સાથે તે પ્રિયાંકભાઈની car number G J zero five R M two double five ઝીરોમાં નંદુરબાર ગયા હતા. રેલવે સ્ટેશન પહોંચી તેમણે મનોજ પાટીલને ફોન કરતા તેમણે સુઝલોન સાઇટ ઉપર છું અને ઓફિસે કોઈ નહીં હશે, તમે અહીંયા આવો કહી લોકેશન મોકલતા તે ત્યાંથી ત્રીસ કિલોમીટર દૂર ગામડાઓ અને જંગલની વચ્ચે હતું. રસ્તામાં મનોજ પાટીલે ગેટ પાસ બનાવવા માટે કેટલાક માણસો છો તેવું પૂછ્યા બાદ એક બાઇક ઉપર તેમને તેડવા એક વ્યક્તિ આવ્યો હતો અને તે જંગલમાં સુઝલોન કંપનીના બંધ જૂના ખંડેર જેવા ગોડાઉનમાં લઈ જતા ત્યાં મનોજ પાટીલ મળ્યો હતો. મુકેશભાઈએ તેને ભંગાર બતાવવા કહ્યું તે સાથે અચાનક જ દસથી બાર વ્યક્તિ ચાકુ, ગુપ્ત છરા સાથે ત્યાં આવ્યા હતા. તેમને મારવા લાગ્યા હતા. બાદમાં તેને કારમાં બેસાડી અને અન્ય બાઇક ઉપર તેમને જંગલમાં અંદર લઈ ગયા હતા. ત્યાં મુકેશભાઈએ તેમના ભાગીદારોને પિતરાઈભાઈ પાસેથી રોકડ અને મોબાઈલ ફોન લઈ લીધા હતા. બાદ તેમની પાસેના સોનાના દાગીના કઢાવી તેમને ત્રણ કલાક સુધી ગોંધી રાખ્યા હતા.
ગુજરાતીમાં વાત કરતો મનોજ પાટીલને આર એસ સંકેલાલ પવાર તરીકે બોલાવતા હતા, જ્યારે અન્ય એક બીજાને પિંકેશ પુરિયા કુ સૂર્યા કાનેશ લદ્રેશ જગદીશ નામેથી બોલાવતા હતા. સુરત આવ્યા બાદ મુકેશ ભાઈએ મનોજ પાટીલ ઉર્ફે આર એસ સંકેલાલ પવાર તથા તેના સાથેના બીજાને દસથી બાર વ્યક્તિ વિરુદ્ધ કુલ રૂપિયા ચાર પોઈન્ટ ત્રેસઠ લાખની મત્તાની લૂંટની ફરિયાદ કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાતા પીએસઆઈ બી વાઘેલાએ વધુ તપાસ હાથ ધરી છે. T V eighteen News Gujarati, Surat.